નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અન્વયે એક્યાસી કરોડથી વધુ લાભાર્થીઓને દર મહિને પર હેડ પાંચ કિલો અનાજ મફતમાં આપવામાં આવે છે. અને એના કારણે જે ગરીબી રેખાની નીચે હતા એવા જે લોકો હતા એમાંથી પચીસ કરોડ લોકોને ગરીબી રેખાથી બહાર કાઢવામાં પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર સફળ રહી છે. ઘણીવાર કોંગ્રેસ પ્રશ્ન પણ ઉઠાવે છે કે જો એ ગરીબી રેખાથી બહાર નીકળ્યા છે તો એમને મફત અનાજ આપવાનું કેમ આપવામાં આવે છે? તો એનો એક દાખલો છે કે જો કોઈ પેશન્ટ ખૂબ બીમાર હોય, હોસ્પિટલમાં હોય, ડૉક્ટર સારો થયા પછી એને રજા આપે, પણ સાથે એને પૌષ્ટિક આહાર અને આરામ કરવાની સલાહ આપે છે. આ હમણાં જ ગરીબી રેખામાંથી બહાર આવેલા આ પચીસ કરોડ લોકોને જો અચાનક સહાય બંધ કરીશું તો ફરી મુશ્કેલી ન સર્જાય એટલા માટે તંદુરસ્ત થાય ત્યાં સુધી એમને મદદ કરવા એ નરેન્દ્ર મોદી સાહેબની સરકાર એમને મદદ કરી રહી છે.